અરવલ્લીની અંદર આજે શિવરાત્રિના રોજ શિવાલય ઉઠી ભીડ ઉમટી હતી. હરહરભોલેનાથથી એવું એક ધનસુરા તાલુકાનું જામઠા જાજરી માતાના કોટેશ્વર મહાદેવની અંદર આજે ભક્તોની ખૂબ જ ભીડ જામી હતી. સવારથી જ ભક્તોને દર્શનની લાઈન લાગી હતી. સાંજે ચાર પ્રહરની પૂજાનો એક વિશેષ કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં શાસ્ત્રી છોટુ મહારાજ દ્વારા વિધિવત પ્રભુ શિવની આરાધના કરી અને સાધના કરાવી હતી. રિપોર્ટર ભરત કોળી, ધનસુરા.
બોલો જય સિયારામ. કોટેશ્વર મહાદેવ કી જાજરી જામઠા કોટેશ્વર મહાદેવ મંદિર આજે મહાશિવરાત્રિના પર્વ પર સવારથી ભક્તોની ભીડ જામી હતી અને સંધ્યાની જે ચાર પહેરની આપણે આરતી હતી એમાં વડા ગામના શાસ્ત્રી છોટુભાઈ પંડિત અને આસપાસના આપણા ગામના દોલપુર, ધનસુરાના ભક્તો એ એ પૂજામાં ભાગ લઈને અને એ પૂજાનું મહાપર્વ આજે જે ઉજવવામાં આવ્યું હતું, એમાં ભજનનું આયોજન, ભજન ભોજનનું આયોજન અને સમસ્ત ગામજન બધાનું સહકારથી આ કાર્યક્રમ સફળતાપૂર્ણ કરવામાં આવ્યું. જય સિયારામ.
કોટેશ્વર મહાદેવ કી જય. આજે પવિત્ર મહાશિવરાત્રિનો દિવસ. આજના દિવસનું મહત્વ છે કે શિવરાત્રિની રાત્રિનું મહત્વ વધારે છે. તો રાત્રિના મહત્વની અંદર સંધ્યાકાંડથી માંડી છ વાગ્યાથી માંડી બીજા દિવસે સવારે છ વાગ્યા સુધી, જેની અંદર ત્રણ કલાકના પ્રહર જે આવે છે, એ પ્રહર પૂજાનું મહત્વ અતિ વિશેષ બતાવ્યું છે. ચાર પ્રહરની અંદર ભગવાનનો વિશેષ દ્રવ્ય દ્વારા અભિષેક, વિશેષ ભગવાનને નૈવેદ્ય, વિશેષ ભગવાનના જેટલા ધાન્ય છે ધાન્યનો અભિષેક ઇત્યાદિ પૂજા કરી અને રાત્રિનું મહત્વ વિશેષ વિશેષમાં ભગવાનના આગળ બેસી ભગવાનની રાત્રિનો જે સમય છે એ સમય દરમિયાન ભગવાનના ઓમ નમઃ શિવાય મંત્ર, પંચાક્ષરી મંત્રનો જપ કરવો. જપ કર્યા બાદ ભગવાનનો અભિષેક કરવો, ભગવાનનું પૂજન કરવું, ભગવાનનું અર્ચન કરવું અને આ દ્વારા ભગવાનની આખી રાત્રિ સુધી વ્રત કરી અને જાગવાનો મહિમા શિવરાત્રિનો છે. એટલે રાત્રિના સમય દરમિયાન ભગવાનનું પૂજન અર્ચન કરી અને ભગવાનની શિવરાત્રિનું ઉજવન કરવું અને સવારે છ વાગ્યા સુધી છેલ્લી આરતી પૂર્ણ કરી પ્રહરને વિરામ. આપવો.